મીરા, આ તો એક વેતની જે પૂતળી લઈને ફરે છે, જે આવડો છે. કૃષ્ણનું તો વૈરાગ સ્વરૂપ આજ સુધી કોઈને નિહાળ્યું નહીં અને અનુભવમાં આવે, દ્રશ્યમાં આવતું નથી. તારો કૃષ્ણ આવો ન હોય. કૃષ્ણ તો જગતને રચના કરનારો છે, કૃષ્ણ તો ગીતાનું જ્ઞાન પ્રગટ કરવા વાળો છે, કૃષ્ણ તો મનુ અને સૂર્ય વાત કરવા વાળો છે. અરે તેત્રીસ કરોડ દેવી દેવતા એની અંદરથી પ્રગટ થાય છે અને એની અંદર વિલય થાય. આવો મહાપુરુષ છે. તો કે એવો મહાપુરુષ મારે જોવો હોય અને એનું દર્શન કરવું હોય તો શું કરવું? આ વાત મગજમાં પકડમાં આવી. તરત કોઈને કીધું કે તારે જો આ વાત જાણવી હોય તો અમારે હાથમાં વાત નથી, અમે એનું પૂરું નિરાકરણ તને કરી શકતા, પણ સંત રોહિદાસ કાશીનગરમાં રહેશે. જો તને વાત પકડવી હોય ને વાતનો નિર્ણય લેવો હોય તો રોહિદાસ પાસે તમારે જવું પડે. હવે એ વખત ગીતાબેન રાઠોડ કુળની મર્યાદા મહારાણી છતાંઓને ચોટ લાગી. કાશીનગરમાં જો તો દર્શન કરે છે પણ મન ન ઠર્યું. મંદિરે જવાથી મન ઠરતું નથી. ઘણીવાર માટે મન શાંતિમાં આવે પણ વળી પાછા બહાર નીકળે એટલે વળી પાછું એનો એ જ તરંગ ઊભો થઈ જાય. એટલે મન એનું ઠરે ને એટલે નિરાશ થઈ જાય. અને એમાં કોઈને કીધું કે કાશીનગર આ છે તો રોહિદાસ ચો રહે છે? કે બાજુમાં ચમારવાસ છે અને ત્યાં પણ રોહિદાસ મહારાજ રહે છે. એટલે મેવાડની મહારાણી ત્યાં જ પહોંચી ગયા. રોહિદાસ મહારાજ માથે ચોપડું ઉપાડીને આવ્યા, કારણ કે એમને મોજડીઓ સીવવાનો જે વ્યવસાય હતો, મોજડી સીવવાનો ધંધો, એ કર્મ એમને કરવું પડે. આવતા હતા મીરાએ જઈને ચરણ સ્પર્શ કર્યા, પ્રભુ મને આમાંથી પાર ઉતારો. કે બેટા સે કોણ તું? કે હું મેવાડની મહારાણી મીરા હતી. જો એને શબ્દ એવો કર્યો છે કે હું મીરા હતી, પણ મને આ વાત જ્યારે સમજણમાં લેવી હતી ને એટલે હું મીરા રહી, મેવાડની મહારાણી હું રહી નથી તાવું, પણ તારી પાછળ રજવાડું છે. અને હું જો સામાન્ય મજૂરી કરવા વાળો, હું મોજડી સીવવા વાળો, કાલ ઉઠીને રાજાનું તેડું આવે ને મને માર ઝૂડ કરે તો? કે બાપા એ બાબતમાં હું બંધાઈ નહીં છું, કોઈ આવશે નહીં. અને પછી મીરાબાઈને માથે હાથ મૂકીને એને વાત સમજાઈ છે કે મીરા જો, મીરા તારું આ જગતમાં કોઈ હગું નથી, સગબલ સહી ખરો પણ દેહના આધારે, જો સુધી તમારો દેહ હરે છે, ફરે છે, મજૂરી કરે છે, પાવરફુલ કામ કરી ગયો છે, ત્યાં સુધી તમારા માનવીય હક હશે, બાકી કોઈ સગું તારું છે નહીં. તો કે બાપા, આમાં મારે શું કરવું એમાં? કે મીરા જો પોત તત્વથી જે બનેલો દેહ છે અને દરેકનો બનેલો છે, કોઈ મીરાનો એકલો નહીં, આપણો પણ પાંચ તત્વથી બંધાયેલો આ શરીર છે. એ પાંચ તત્વને અંદર ચલાવવા વાળો સઠ્ઠો છે પ્રાણ. પ્રાણ ન હોય તો શરીર કોઈ કામનું, જેને શ્વાસે કીધો છે ને પ્રાણે કીધો છે. પ્રાણે અઢી અક્ષર છે, શ્વાસે અઢી અક્ષર છે, જન્મ અઢી અક્ષર છે અને મૃત્યુ અઢી અક્ષર છે, લગ્ન અઢી અક્ષર છે. આ બધા અઢી અઢી અક્ષરના. એટલે કબીર સાહેબમાં એમાં પ્રમાણ આપ્યું કે પોથા પટી પંડિત ભયા પંડિત ન હુવા કોઈ. ઘણા પોથા પટી નાખ્યા, ચોપડીઓ પુસ્તક બધું ફેદી નાખ્યું ખરું, પણ પંડિત થયા નહીં. પોથા પડી પંડિત ભયા પંડિત હુવા ના કોઈ, ઢાઈ અક્ષર જોને પ્રેમનો જાણ્યો સોહી પંડિત હોય. પ્રેમ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો અમર હોય. આ પ્રેમ. અને એ મીરાબાઈને રોહિદાસે કીધું કે આ શ્વાસ ચાલે છે એટલી ઘડા સત્ય નામનું ભજન કર્યું, બીજું કોઈ કરવાનું. બીજું તું જે કરે છે એ તો તારા દેહની જે ચૌદ ઇન્દ્રિયો છે અને ચૌદ ઇન્દ્રિયો શરીરના સાથે સંકળાયેલી છે. પાંચ કર્મ ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે અને ચાર આપણા અંતઃકરણની ઇન્દ્રિયો છે. હવે જ્ઞાન ઇન્દ્રિયો કદાચ જ્ઞાનમાં રહે તો સારું, પણ જે કર્મ ઇન્દ્રિયો છે એ કર્મ કર્યા વગર એનો છૂટકો. આંખો છે એ જોવાનું કામ કરશે કરશે. પછી જે આપણા શરીરથી મળમૂત્રનો વિગરનો જે નાશ કરે છે એ એનું કામ ઇન્દ્રિય કરે જ જશે. કાનોથી સાંભળવાનું જે કામ કરે છે એ કાનની ઇન્દ્રિય કામ કરે જશે. પણ આમાં કેવું હોભળવું કેવું ન હોભળવું એ ગુરુ મહારાજે કોર્ટમાં રહી કે જો આંખોથી આંખ જોયા સિવાય રહેવાની નથી, દ્રષ્ટિ તો પડશે અને ધોમે દ્રશ્ય દેખાય. દ્રશ્ય એટલે જે રૂપ રૂપ દેખાય એટલે માણસ આગા પાછું થાય, પણ એ રૂપને પાછું વળીને સ્વરૂપમાં લઈ જવાનું. રૂપ જોવે ખરું પણ રૂપમાં સ્વરૂપ જોઈ જાય. કારણ કે કોઈ પણ શરીરની આંખોની અંદર તમે આંખોથી આંખો મિલાવો ને એટલે આંખ પડે ને એટલે હોમેલાની આંખોમાં તમે છો ને તમારી આંખોમાં હોમેલું, આ એકનું એક જ છે, પણ પ્રતિબિંબ પડ્યું છે, ઘાટ ઘડાણો છે. શરીર રૂપી જે ઘાટ ઘડાણો છે એટલે અંગે જુદું જુદું લાગે. નરસિંહ મહેતાને કેવું પડ્યું, રંગ રૂપ અને ઘાટ ઘડ્યા પછી લાગ્યું જુદું, આ અંતે એમનું એમ છે. સોનું સોનું જ છે, પણ ઘાટ ઘડાયા પછી અલગ અલગ દાગીના બની ગયા. એમ મનુષ્ય રૂપી જે ઘાટ ઘડ્યો એમાં અલગ અલગ દાગીના બની ગયા. કોઈ સ્ત્રી સ્વરૂપે આવ્યું, કોઈ બાળક સ્વરૂપે આવ્યું, કોઈ મોટા વડીલ સ્વરૂપે આવ્યું, કોઈ પુરુષ સ્વરૂપે આવ્યું. આમ ઘાટ ઘડ્યા પછી તમને જુદું જુદું લાગવા, પણ બધાની અંદર તત્વ એક જ રમી રહ્યું છે, એ છે આત્મા.
આત્મા સિવાય ઉદ્ધાર નથી. આ બધાનું ચૌદે ઇન્દ્રિયનું સંચાલન કરી રહ્યો હોય તો એ આત્મા. જો આત્મા ઘડી વાર માટે જો રજા મૂકે તો આ ઇન્દ્રિયો કોઈ કોમની છે? તમારે નક્કી થયું છે ને કે મારે પાલડી આશ્રમમાં જવું છે, પણ એ નિર્ણય મન સંકલ્પમાં હતો. સંકલ્પ એટલે એક દ્રષ્ટાને એક વિશ્વાસ ઉપર, દ્રષ્ટિ ઉપર હતું, એટલે તરત પાલડી આવી ગયા. પણ જો સંકલ્પમાંથી મન વિકલ્પમાં જતું રહ્યું હોત ને તો કે આજ નહીં અવાય. બસ આ બે માર્ગ છે, સંકલ્પ અને વિકલ્પ. જો સંકલ્પમાં નિષ્ઠામાં આવી જાય તો તમારે ધારવું એ મન કરી શકે. એટલે નિરાત મહારાજ એની અંદર પ્રમાણ આપી દીધું, મન તું તારા ઠેકાણે ધારીને ઠેરાય, બીજો મત નથી બોલતો. મન છે દરિયાની લહેરી સમાન, જો સમય જાય તો સમંદર દર્શાય. જે લહેરી ઉપડી છે જળની જળની જ છે, પણ એને ઉપાડવા વાળો પવન છે. પવન એમ આ શરીરની અંદર પોચે તત્વ સિંહ ખરા, પણ મેન આધાર છે શ્વાસ. શ્વાસ કહેતા પ્રાણ, પ્રાણ કહેતા મેં પવન. આ પવન જો સુધી ચાલે છે, પવનનો સ્તંભ છે વચ્ચે વચ. બે શરીરના બે ભાગ છે. કોઈ પણ સ્ત્રીના શરીરમાં પુરુષનો ભાગ અને પુરુષના શરીરમાં સ્ત્રીનો ભાગ, અડધો અડધ છે. કોઈ જુદું સ્ત્રી પુરુષ કોઈ કહી શકે? હા, દેહરૂપી જાતિ ઓળખવા માટે જેને મા સ્વરૂપે આવે છે અને પિતા સ્વરૂપે, બાકી ભગવાનના જે સ્વરૂપમાં છે કોઈ આગળ પાછું થતું નથી. આત્માના સ્વરૂપમાં કોઈ છે જ નહીં બીજું. નર કે નારી એના સ્વરૂપમાં છે, પણ એના અંદરથી નીકળેલું આ દ્રવ્ય નર ને નારી રૂપે આવે છે. એટલે કેવું પડ્યું, તમે માતા ને તમે પિતા, સખાય તમે ને બંધવાય તમે. તને મિત્ર ગણું તોય તું છે, મારો ભાઈ ગણું તોય તું છે, મા ગણો તોય તું છે, પિતા ગણો તોય. વિદ્યા સ્વરૂપે સરસ્વતી દ્વારા આયન જે તું આવે છે એ પણ તું નો તું છે, બીજો કોઈ છે નહીં. અને મીરાબાઈ નારી વાત જોણ કરી કે મીરા, પાંચ તત્વનું તું જો છૂટો મૂકી દે, પાંચ તત્વો તો કાર્યો કરવા વાળા છે અને એ તો તારા વડે કાર્યો કરે છે, પણ સઠ્ઠો પ્રાણ છે ને એનાથી ભજન કરી લે. જ્યાં સુધી આ શરીર સાધન છે ત્યાં સુધી ભજન કરી લે. ભજન કોનું કરવું કે બાપુ? તો મીરાબાઈને રોહિદાસે કરી લે એક સત્ય નામનું ભજન. સત્યથી બીજું કોઈ આગળ છે તો સત્ય એવું છે શું? પછી આ નક્કી કરવાનું હોય, સત્ય એવું છે શું? તો સત્ય છે એ પાંચ ભૂતોથી બંધાયેલું શરીર. શરીરથી અંદર પ્રાણ છે, મન છે, બુદ્ધિ છે, અહંકાર છે, ચિત્ત છે, બધી ઇન્દ્રિયો છે. પણ આ તમામ સંચાલનનું કાર્ય કરવા વાળો જે આત્મા છે એ આત્મા તમે છો એ જ નક્કી આપણામાં થાય. આત્માથી બીજું કોઈ સત્ય છે?
અને આત્મા જ્યારે પોતાના સ્વરૂપમાં મળી જાય એટલે પરમાત્માના સ્વરૂપમાં મળે. આત્મા જાણી ન શકે, પરમાત્મામાં લીન થઈ જાય. જેમ દરિયાની અંદર નદી ગોડી થઈને પાણી જતું હોય નદીમાં, પણ દરિયામાં જ્યાં પછી નદી નદી ન રહે, ઓળખી ન શકે કે હું દરિયા.